નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e લર્નિંગમાં સ્વાગત છે આપ સૌનું. દોસ્તો, કંઈક કરવું છે એવા સપના આપણે જોઈએ છે, એના કરતાં આપણે કંઈક કરીને બતાવવું છે એ કાર્ય કરીને એ સપનાને સાકાર કરીએ. કંઈક બનવું છે એવા સપના ન જુઓ, પરંતુ કંઈક કરીને બતાવવું છે એવા સપના જોવા જોઈએ. હંમેશા લોકો, વિદ્યાર્થીઓ, એનું માનસપટ એવું છે કે તેઓ હંમેશા સપનાઓ ઊંચા જુએ છે ને સપનાની કમ્પેરિઝનમાં એનું વર્કઆઉટ ખૂબ નીચું હોય છે. પરંતુ જો એ કંઈક કામ કરીને બતાવે તો એ સપના એના સાકાર થઈ જાય છે ને કામ કરવાના સપના જોવે તો ચોક્કસ સફળતા એને મળે છે. આ સાથે મા સરસ્વતીને વંદન કરીએ. ધોરણ 12 commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર 3 સુરેખ નિયત સંબંધ. મિત્રો, આને આપણા દાખલાઓ જોઈ રહ્યા છીએ. અગાઉના લેક્ચરમાં ઉદાહરણ 1 અને 2 આપણે શીખી ગયા છીએ. હવે આપણે ઉદાહરણ 3નો અભ્યાસ કરવાનો છે. આપણે મિત્રો ફરી એકવાર રિપીટ કરીએ, કેટલી પદ્ધતિઓ છે આપણી પાસે? એક્સ માઇનસ એક્સ બાર વાળી રીત આપણે અભ્યાસ કરવાના છીએ, એક્સ વાય વાળી રીતનો પણ અભ્યાસ કરવાના છીએ અને યુવી વાળી રીતનો પણ અભ્યાસ કરવાના છીએ. આમાં બે પાર્ટ્સ પડે છે, ઉગમ બિંદુ પરિવર્તન અને સ્કેલ પરિવર્તન. હવે આ તમામ રીતોનો ઉપયોગ ક્યારે કઈ રીતે કરવો એ દાખલાઓમાં આપણે ક્રમશઃ જોઈ રહ્યા છીએ. ઉદાહરણ 1 અને 2માં આપણે આ રીતનો અભ્યાસ કરી ગયા છીએ. હવે આજે આપણે ઉદાહરણ 3નો અભ્યાસ કરીએ છીએ. મિત્રો, આવો આગળ વધીએ. ઉદાહરણ નંબર 3, રકમને સમજવામાં ધ્યાન આપીએ. એક કંપનીની કારના સર્વિસ સેન્ટરમાં અકસ્માત પામેલી કારના સમારકામ માટે લાગતો સમય અને સમારકામ ખર્ચ વચ્ચેનો સંબંધ જાણવા માટે માહિતી ભેગી કરી છે. એ નીચે મુજબ છે. સમય આપેલો છે માનવ કલાકોમાં અને ખર્ચ આપેલો છે 1000 રૂપિયામાં. બે ચલની વાત કરી છે, તમને સમજાઈ ગયું હશે કે કારના સમારકામનો જે સમય છે એ આપણા માટે ચલ એક્સ બને અને સમારકામ ખર્ચ ચલ વાય બને. નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલ, આ બંને ચલના સંબંધોનો અભ્યાસ કરીએ છીએ ત્યારે વાયની સમારકામનો સમય પરની નિયત સંબંધ રેખા મેળવો. ચલ વાયની ચલ એક્સ પરની રેખા મેળવવાની છે. તો આના સ્ટેપ તમને ખબર જ હશે. પહેલાં બી મળશે, પછી આપણને એ મળશે ને પછી આપણને મોડેલ મળશે. એટલે આપણું અહીંયા સુધીનું કામ પૂરું થયું. હજુ સમારકામ માટે 50 કલાક લાગે તો ખર્ચનું અનુમાન મેળવો. એટલે કે આપણે અહીંયા અંદાજ પણ મેળવવાનો છે અને આ અંદાજ મેળવવા માટે આપણે મોડેલ લખી એમાં એક્સ બરાબર 50 મૂકવાના થશે. આપ સૌ સમજદાર વિદ્યાર્થી મિત્રો છો, ખૂબ સરસ રીતે અભ્યાસ કરી રહ્યા છો. આવો દોસ્તો, દાખલાને જવાબ તરફ આગળ લઈ જઈએ.
ધારણા કરીએ કે કારનો સમય એક્સ છે અને એનો ખર્ચ વાય છે. કોષ્ટક તૈયાર કરીએ, ચલ એક્સ અને વાયના અંકો લખી આપણને સિગ્મા એક્સ અને સિગ્મા વાય મળે છે. એના આધારે આપણે એક્સ બાર અને વાય બારની ગણતરી કરીશું. સિગ્મા એક્સ અપોન એન, 204 ભાગ્યા 6, જવાબ આવશે 34. વાય બાર બરાબર સિગ્મા વાય અપોન એન, 174 ભાગ્યા 6, એટલે વાય બાર આપણને મળે છે 29. દોસ્તો, એક્સ બાર અને વાય બાર બંને અહીંયા પૂર્ણાંક દેખાય છે. જ્યારે જ્યારે એક્સ બાર અને વાય બાર પૂર્ણાંક હોય ત્યારે આપણે એક્સ માઇનસ એક્સ બાર વાળી રીતનો ઉપયોગ કરવાનો છે. બીજું, સાથે સાથે તમને એ પણ ખબર હશે અહીંયા કેટલી કોલમની જરૂર પડશે. એક્સ અને વાય છે તો પહેલી કોલમ આપણે બનાવવી પડશે મધ્યકમાંથી લીધેલા વિચલન એક્સ માઇનસ એક્સ બાર, ત્યારબાદ વાય માઇનસ વાય બાર. હવે આ કોલમનો મતલબ શું છે એ ધ્યાનથી સમજીએ. એક્સ માઇનસ એક્સ બાર એટલે ચલ એક્સના દરેક અવલોકનમાંથી તમારે એક્સ બાર બાદ કરવાનો છે 34. જુઓ, 32માંથી 34 જાય -2, 40 માઇનસ 34 એટલે 6, 25 માઇનસ 34 -9, 29 માઇનસ 34 -5, 35 માઇનસ 34 એટલે 1, 43 માઇનસ 34 બરાબર 9. અને આનો સરવાળો હંમેશા 0 આવશે. દોસ્તો, ગમે ત્યારે યાદ રાખશું, મધ્યકમાંથી લીધેલા વિચલન હોય તો એનો સરવાળો એટલે કે sigma x minus x bar all time 0 આવે. હવે એવી જ રીતે ચલ વાયમાંથી વાય બાર એટલે કે 29 બાદ કરીએ, વાયના અવલોકન છે, 25માંથી 29 જાય -4, 25 માઇનસ 29 -4, 35માંથી 29 કાઢો 6, 18 માઇનસ 29 -11, 22 માઇનસ 29 7, 28 માઇનસ 29 -1 અને 46 માઇનસ 29 એટલે 17. આમ વાયમાંથી વાય બાર બાદ કરીએ એટલે આપણને આ જે કોલમ મળે છે એનો સરવાળો પણ 0 આવશે. એ છે ચલ વાયના મધ્યકમાંથી લીધેલા વિચલન sigma y minus y bar is equal to 0 all time. ફરી એકવાર આને મિત્રો કહીશું મધ્યકમાંથી લીધેલા વિચલનો, જેનો સરવાળો હંમેશા કેટલો આવે દોસ્તો? 0. આ સાથે એક્સ બાર વાય બાર બંનેના આધારે આપણને બે કોલમ મળી ગઈ. આ કાર્ય આપણે ત્યારે જ કરીશું જ્યારે આ બંને પૂર્ણાંક હશે. પોઈન્ટમાં હોય તો મિત્રો બાદ કરવાથી પણ અહીંયા આંકડાઓ જોખમી આવશે આપણી સામે. હવે આપણે આને આધારે બંનેનો ગુણાકાર કરીએ. તમને યાદ છે કે એક્સ વાય વાળી રીતમાં આ બંનેનો ગુણાકાર એક્સ વાય અને આનો વર્ગ એક્સ સ્ક્વેર આવું કામ કરતા હતા. હવે જ્યારે એક્સ અને વાયના આધારે એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બાર મેળવેલું છે ત્યારે ફરી પાછો આ બંનેનો ગુણાકાર અને આનો વર્ગ, આવું તમારે યાદ રાખવાનું છે. ગુણાકાર વર્ગ ગુણાકાર વર્ગ આવી કોલમ કરવાથી આપણને નિયત સંબંધ રેખા માટે જરૂરી તમામ માહિતી ઉપલબ્ધ થઈ જાય છે. પહેલાં આપણે ગુણાકાર કરીએ. ગુણાકાર કરતી વખતે મિત્રો યાદ રાખીશું, જ્યારે બે કોલમનો ગુણાકાર થતો હોય તો બંનેમાં પ્લસ ચિહ્નો હોય તો સામે જવાબમાં પ્લસ આવે. Plus plus plus, plus minus is equal to minus, minus plus is equal to minus અને માઇનસ માઇનસ પ્લસ. જ્યારે બંને કોલમોમાં આ પ્રમાણેની નિશાની હશે તો સામે જવાબની કોલમમાં આ નિશાની આવશે. હવે અહીંયા જુઓ મિત્રો, બંને માઇનસ છે તો 4 ગુણ્યા 2 8 થશે, પણ બંનેનો માઇનસ હોવાને કારણે પ્લસ 8. 6 ગુણ્યા 6 36, માઇનસ 9 માઇનસ 11 99, માઇનસ 5 માઇનસ 7 35, 1 ગુણ્યા 1. હવે તમે જોઈ રહ્યા છો 1 પ્લસ 1 માઇનસ એટલે જવાબ કેવો? માઇનસમાં. ત્યારબાદ 9 ગુણ્યા 17 153 અને બધી જ પ્લસ રકમમાંથી આ માઇનસ રકમ જ્યારે બાદ કરી દઈશું તો આપણને જવાબ મળશે 330, જેને આપણે કહીશું sigma x minus x bar y minus y bar. હવે કોલમની જરૂર છે, વર્ગ કરીએ, જેમાં આ કોલમના તમામ અવલોકનોનો વર્ગ કરીશું. માઇનસ 2નો વર્ગ, વર્ગ હંમેશા પ્લસ આવે, 4 6ના 36, 9 81, 5 25, 1નો વર્ગ 1 અને 9નો વર્ગ 81. સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર 228. ઓકે મિત્રો, સરસ રીતે બોક્સ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આ બોક્સના આધારે એક્સ માઇનસ એક્સ બાર વાળી રીતનું સૂત્ર મૂકીશું. બી બરાબર sigma x minus x bar y minus y bar upon sigma x minus x bar whole square. આ જે ગુણાકારનો સરવાળો છે એ 330 છે અને વર્ગોનો જે સરવાળો છે એ 228 છે. બંનેને ઉપર નીચે લઈએ અને ભાગાકાર કરીએ, ખૂબ જ સરળ રીતે આપણને નિયત સંબંધાંક બી મળે છે. આવી જ રીતે દોસ્તો અંતઃખંડ એ મેળવવા તરફ જઈએ. એ બરાબર y bar minus b x bar, જેમાં વાય બાર, એક્સ બાર અને બીના મૂલ્યની જરૂર પડે છે. આ ત્રણેયની કિંમત આની અંદર લખી દઈએ. 29 માઇનસ 1.45 ગુણ્યા 34, પહેલાં ગુણાકાર કરીએ અને પછી બાદબાકી, એની કિંમત આવશે માઇનસ. જ્યારે જ્યારે બી અને એ આ બંને પૈકી કોઈ એક કિંમત માઇનસ આવે ત્યારે આપણે જે મોડેલ લખીએ એ મોડેલમાં એનું ચિહ્ન માઇનસ લખતી વખતે ખૂબ કાળજી રાખવાની છે. એની કિંમત માઇનસ છે એટલે એ અહીંયા માઇનસ રહેશે અને બીની કિંમત પ્લસ 1.45 છે, પ્લસ રહેશે. આમ આપણું મોડેલ થશે માઇનસ 20.3 વત્તા 1.45 એક્સ. હવે મોડેલ તૈયાર થઈ ગયું. હવે આપણે જે અંદાજ મેળવવાનો છે એ તરફ આગળ વધીએ. 50 કલાક સમયની વાત કરી છે, આપણા માટે એક્સ છે, એટલે જ્યારે એક્સ બરાબર 50 હોય ત્યારે વાય કેટલો થશે એનું આપણે અનુમાન મેળવવાનું છે. હવે મોડેલ લખીએ. ચલ એક્સની જગ્યાએ કિંમત મૂકીએ 50. પહેલાં ગુણાકાર કરીએ, સરવાળો કરીએ, એટલે આપણને જે અંદાજ મળશે એક્સ બરાબર 50 હોય ત્યારે y cap is equal to 52.2 હજાર રૂપિયા. ફરી એકવાર દોસ્તો, વાયનું એકમ કયો છે અહીંયા? 1000 રૂપિયા. તો અહીંયા પણ એકમ કયો લખવો પડશે? 1000 રૂપિયા. અને છેલ્લે જવાબ લખીએ કે આમ જ્યારે જ્યારે કારના સમારકામનો સમય 50 કલાક થાય ત્યારે એનો સમારકામ ખર્ચ 52.2 હજાર રૂપિયા થશે. આ જવાબ લખતાની સાથે જ આપણા માર્ક્સના માર્કશીટની અંદર ટોટલ 5 માર્ક્સનો ઉમેરો થઈ જશે. સરસ રીતે આ રીતે જવાબ આપણે લખીશું મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ દાખલાની ગણતરી કરીશું. આ સાથે આજનો અભ્યાસ પૂરો થયો. આવો જ એક દાખલો છે 3.1, દાખલા નંબર 3 અને 4 અને વિભાગ ઈમાં દાખલા નંબર 2. આ ત્રણેય દાખલા સેમ પદ્ધતિના છે. આપ સૌ વિદ્યાર્થી મિત્રો ગણી નાખશો એનો મને ચોક્કસ વિશ્વાસ છે. પ્રેક્ટિસ કરવાથી, મોર એન્ડ મોર પ્રેક્ટિસ કરવાથી આપણને ચોક્કસ સફળતા મળે છે દોસ્તો. આ સાથે આપણે આજનો અભ્યાસ પૂરો કરીએ. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.